નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના lunawada nagar palika વિસ્તારના શહેરીજનો દ્વારા નગરપાલિકામાં ભરવો પડતો વેરો tax સમયસર ભરવામાં ન આવતો હોય આઠ કરોડ રૂપિયા ઉપરાંતનો વેરો જમા થવાનો બાકી છે, જેથી પાલિકાની તિજોરી પર ભારણ વધી રહ્યું છે. lunawada nagar palika દ્વારા સમગ્ર શહેરમાં માઇક ફેરવી સમયસર બાકી વેરો ભરી દેવામાં જણાવવામાં આવેલ છે. તેમ છતાં કેટલાક બાકીદારો પોતાનો વેરો ભરતા નથી. આવા બાકીદારો પાસેથી મિલકત વેરાની રિકવરી કરવા પાલિકાના ચીફ ઓફિસર નરેશ મુનિયા દ્વારા નગરપાલિકાના કર્મચારીઓની ટીમ બનાવવામાં આવી છે અને આ ટીમ દ્વારા સમગ્ર શહેરમાં ફરી tax રિકવરી અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત જેમનો મિલકત વેરો દસ હજાર કરતાં વધુ બાકી છે તેવા બાકીદારો પોતાનો વેરો નહીં ભરપાઈ કરતા આવા બાકીદારોને મિલકતોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
હાલ નગરપાલિકા દ્વારા અ, નગરજનો તેમજ મિલકત ધારકોને જણાવવામાં આવે છે કે કે હાલ નાણાકીય નાણાકીય વર્ષનો છેલ્લો મહિનો માર્ચ મહિનો મહિનો હોવાથી નગરપાલિકા દ્વારા જે સેવા પૂરી પાડવામાં આવે છે તેનો tax અને નગરપાલિકા તાત્કાલિક ભ- ભ- ભરપાઈ કરી દેવામાં આવે તેવી ન- નમ્ર અપીલ નમ્ર અપીલ છે. તેમજ જે લોકો tax નથી ભરતા એ લોકોને દસ હજાર જેટલો જેટલો tax ની જે લિસ્ટ બનાવવામાં આવે છે તે લોકોનું અને નગરપાલિકા દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવેલ છે અને આ ટીમો દ્વારા હાલ અ, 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 દુકાનદારો તેમજ મિલકતોના સીલ મારવાની કામગીરી પણ હાલ ચાલુ છે. તેમજ નળ કનેક્શન કામગીરી નળ કનેક્શન કાપવાની કામગીરી હાલ અત્યારે ચાલુ કરી ચાલુ જ છે. હાલ નગર હાલ નગરપાલિકાનો આઠ કરોડ આઠ કરોડ પાંત્રીસ લાખ જેટલો tax બાકી છે.